નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેરમાં વ્યાજખોરીનું ડુમસ ડામવા વ્યાજખોરો વિરુદ્ધ G.C.T.O.C કાયદા હેઠળ કાર્યવાહી કરી. ગુનાહિત પ્રવૃત્તિ આચરી મેળવેલ મિલકત જપ્ત કરી અંજાર પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને પોલીસ અધિકારીથી વિકાસ સહાય સાહેબ દ્વારા વ્યાજખોર ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તેમજ આરોપીઓએ વ્યાજખોરીમાં મેળવેલ મિલકત ટોચમાં લેવા રાજ્યના તમામ સ્ટેશનોમાં સૂચના આપવામાં આવેલ અને આવા આરોપીઓ પકડાયા તેઓ તેમનો ગુનાહિત ભૂતકાળ રેકર્ડ ઉપર ચેડ કરી ઇન્ડિયન પેનલ કોડ, ભારતીય ન્યાય સંહિતા ઉપરાંત ગુજરાત સરકારથી દ્વારા સમયાંતરે અલગ અલગ કાયદા બનાવવામાં આવેલ હોય, જે મુજબ આવા આરોપીઓ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા ઓર્ગેનાઇઝ કાર્યક્રમ કરતી ટોળકી વિરુદ્ધ જરૂરી કાયદાકીય પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારના તરફથી police inspector AR Gohil, Anjar police station વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો કે જો સિન્ડિકેટ બનાવી ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવાની મોડસ ઓપરેન્ડીવાળા ઈસમો ગુનાહિત ટોળકી બનાવી એકબીજાની સાથે મેળાપીપણું કરી સાથે મળી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સિન્ડિકેટ મુજબનો ગુનો આચરતા હોય તેવા ઈસમો જે the Gujarat Control of Terrorism and Organised Crime Act 2015 મુજબના શિક્ષાને પાત્ર ગુનાની વ્યાખ્યામાં આવતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન મળેલ. તેમના આધારે અત્રેના અંજાર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ તથા ગુજરાત નાણાં ધીરનાર કરનારા બાબતે અધિનિયમ 2011ની કલમ 5(4) 42 મુજબનો ગુનો બનવા પામેલ અને સદર ગુનાના કામના આરોપીઓ રિયાબેન ઈશ્વરભાઈ ગોસ્વામી, આરતીબેન ઈશ્વરભાઈ ગોસ્વામી, તેજસ ઇજાગર ગોસ્વામી તમામ મહામંડલેશ્વર અંજાર કચ્છવાળાનાઓને સાથે મળી પોતાના આર્થિક ફાયદા માટે ગુનો આચરી મિલકતો પડાવેલ હોય, જે બાબતે G.C.T.O.C કાયદા હેઠળ કલમને 18 મુજબ આરોપીની મિલકતની ઝડતી તેમજ ટોચ કરવામાં આવેલ છે અંગેના જિલ્લાના ગૃહ વિભાગ ગાંધીનગરના ટાચવા લેતા મિલકત જપ્ત કરવા દરખાસ્ત મોકલાવેલ હોય.